નમસ્કાર મિત્રો, આજના દિવસે આપણે ફરી મળી રહ્યા છીએ, કારણ કે સામાન્ય ભરતીના જે ભાષા અને સામાજિક વિજ્ઞાનના ઉમેદવારો છે કે જેમને જિલ્લા પસંદગી કરી છે એમના માટે એક ગુડ ન્યૂઝ લઈને આવ્યો છું. મિત્રો, આપણે વાત કરીએ તો થોડા સમય પહેલાં જ આપણને એક અપડેટ મળી છે, કદાચ તમને પણ સોશિયલ મીડિયા દ્વારા મળી હશે. તેમ છતાં થયું કે ચાલો સબસ્ક્રાઈબ મિત્રોને, આપણા જે All Help Gurujiના જે સબસ્ક્રાઈબર મિત્રો છે એમને આ ગુડ ન્યૂઝ જે છે તે આપી દઈએ. તો મિત્રો, વિદ્યા સહાયક ભરતી ધોરણ છ થી આઠ ગુજરાતી માધ્યમ વર્ષ બે હજાર અને ચોવીસ અને જેમાં ચાર ભાષાઓ ગુજરાતી, હિન્દી, અંગ્રેજી અને સંસ્કૃત અને સામાજિક વિજ્ઞાન, આ વિષયોમાં જે ઉમેદવારોએ જિલ્લા પસંદગી કરેલી છે એની પ્રક્રિયા જે છે તે પૂર્ણ થયેલ છે. અને જિલ્લા પસંદગી કરનાર જે ઉમેદવારો છે એમના માટે નિમણૂક આપવાની છે. શાળા પસંદગીની તારીખ જે છે તે ડિક્લેર થઈ ગઈ છે ઓગણત્રીસ દસ બે હજાર અને પચીસના રોજ જિલ્લા કક્ષાએ યોજાનાર છે સ્થળ પસંદગીનો કેમ્પ. અને જિલ્લા પસંદગી કરનાર જે સામાજિક વિજ્ઞાન અને ભાષાના જે ઉમેદવારો છે એ ઉમેદવારોને આ જાણ કરતો પત્ર જે છે એ પણ વેબસાઇટ ઉપર મૂકી દેવામાં આવ્યો છે અને અહીંયા બાજુમાં તમને હું સ્ક્રીન ઉપર પણ બતાવી દઉં છું અને કદાચ તમારા સુધી પહોંચી ગયો હશે. બીજી અન્ય સૂચનાઓ શું છે તે જોઈએ તો જિલ્લા કક્ષાએ હાજર રહેવાના સ્થળ અંગેની જાણ જે છે તે વેબસાઇટ ઉપર કરવામાં આવશે. તમે જે જિલ્લો પસંદ કર્યો છે એ જિલ્લામાં તમારે શાળા પસંદ કરવા માટેના જે કેમ્પમાં જવાનું છે એની તમને જાણ જે છે એ વેબસાઇટ ઉપર કરવામાં આવશે. જે ઉમેદવારોએ નોંધ લેવાની અને વેબસાઇટ જે છે એ જોવા વિનંતી છે. જે ઉમેદવાર શાળા પસંદગીની નિમણૂક માટે ઓગણત્રીસ દસ પચીસના રોજ ઉપસ્થિત રહેશે નહીં તેઓને ત્યાર પછીના દિવસે શાળા કે સ્થળ પસંદગી અને નિમણૂક આપવામાં આવશે નહીં. તો મિત્રો, ખાસ ઓગણત્રીસ દસના રોજ તમે તમારું જે જિલ્લા પસંદગી, જે જિલ્લામાં તમે જવાનો છો એનું સ્થળ જે છે તે અગત્યનું વેબસાઇટ ઉપર જોઈ લેજો અને સમયસર પહોંચી જજો. ઉમેદવારો પાછળથી નિમણૂક બાબતે કોઈપણ પ્રકારનો હક દાવો જે છે એ કરી શકશે નહીં, તેઓ ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ પસંદગી સમિતિ દ્વારા જણાવવામાં આવ્યો છે. તો ખૂબ જ સારો નિર્ણય છે. ઓગણત્રીસ દસના રોજ જે છે એ શાળા પસંદગી કરાવી દે, નિમણૂક આપી દે અને ત્યારબાદ કેટેગરીના જે મિત્રો છે કે જેને વેરિફિકેશન કરાવવાનું હોય છે, તો એ વેરિફિકેશન પણ ઓગણત્રીસથી પાંચ તારીખના ગાળામાં થઈ જાય તો સંભાવનાઓ એવી છે કે છ અગિયારના રોજ તમે તમારી નવી શાળામાં જે છે તે હાજર થઈ શકો છો. તો છ અગિયારના રોજ હાજર કરી શકે છે એવી સંભાવનાઓ તો અત્યારે દેખાઈ રહી છે. તો આજે ધનતેરસનો તહેવાર છે, તો આ તહેવારની સૌને શુભકામનાઓ. દિવાળીના તહેવારની એડવાન્સમાં happy Diwali, happy new year. અને આ તહેવારની વચ્ચે તમને જે શિક્ષણ સમિતિ દ્વારા ગુડ ન્યૂઝ આપવામાં આવે છે તે ખરેખર સરાહનીય કાર્ય છે. આશા રાખીએ કે ત્યાર પછી કચ્છનું પૂરું થાય અને ત્યારબાદ ગણિત વિજ્ઞાનનું પણ શરૂ થવાનું છે, જે અગાઉના પત્રમાં પણ જાણ કરવામાં આવેલી છે. તો આગામી જે અગત્યની અપડેટ હશે તે આપણે વેબસાઇટ ઉપર, આપણી જે ઓફિશિયલ વેબસાઇટ છે તેમાં આવશે અને ત્યારબાદ આપણે આપણી ચેનલ પર આપણા જે સબસ્ક્રાઈબર મિત્રો છે એને આપી દઈશું. આ માટે તમારે ચેનલને સબસ્ક્રાઈબ બટન જે છે તે દબાવવું પડશે, બેલ આઇકોન દબાવવું પડશે. અપડેટ કેવી લાગે લાઇક કરો, શેર કરો અને જરૂર જરૂરથી અમારી જે વોટ્સઅપ ચેનલ છે All Help Gurujiની, એમાં પણ તમે જોડાઓ. મળે છે નવી અપડેટ સાથે. આવજો. જય હિન્દ, જય ભારત.